નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મેલડી માતા યુવક મંડળ દ્વારા વૈશાખ સુદ બીજા દિવસે નિમિત્તે મેલડી માતાનો હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. ઉપલા ફળિયા પથ્થરગેટ વિસ્તારમાં આવેલ મેલડી માતા યુવક મંડળ દ્વારા સતત 5 વર્ષ હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોળના ભાઈઓ અને બહેનોના સાથ સહયોગથી આ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મેલડી માતાની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ મહાપ્રસાદીના આયોજનમાં પોળની તમામ બહેનો સાથે સ્વયંસેવકોએ ખૂબ જ સારી સેવા આપવામાં આવી હતી. માઈ ભક્તો પ્રસાદીનો બગાડ ન કરે ત્યાંથી માટે લાઉડ સ્પીકરમાં જાહેરાત કરવામાં આવી હતી. મેલડીના ભંડારામાં હાજરીની સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને મેલડી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મેલડી માતા યુવક મંડળ પથ્થરગેટ ઉપલા ફળિયામાં છેલ્લા 5 વર્ષથી ભંડારો કરી રહ્યા છે અને આ વર્ષે બી ભંડારો કરી, હવન કરી, આરતી પૂજા કરી અને તમામ પોળના ભાઈઓ બહેનોની સહી સંમતિથી સારી રીતે ભંડારો થયો. અને ભાવિક ભક્તો તમે જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લેવા ને પ્રસાદી લેવા માટે આવ્યા છે અને બહુ સારી રીતે દર વર્ષની જેમ આ રીતે બી સારી રીતે બધા સાથ સરકારથી થયું છે. પોળના બધા ભાઈ બહેનોએ સાથ સરકાર સારો આપ્યો છે, તે બદલ તેમનો ધન્યવાદ. હું સપનાબેન રાવલ, હું પોતે.